રામાયણ બાદ હનુમાનજીનું શું થયું? શું તમને ખબર છે કે મહાભારતના યુદ્ધમાં અર્જુનના રથમાં ભગવાન કૃષ્ણની સાથે હનુમાનજી પણ બેઠા હતા? શું તમે ક્યારે એ જગ્યા જોઈ છે કે જ્યાં હનુમાનજીનો જન્મ થયો હતો? શું તમને ખબર છે કે આજે કળિયુગમાં હનુમાનજી ક્યાં રહે છે? આજના આ વિડીયોમાં અમે તમને હનુમાનજીની એવી વાતો જણાવીશું કે જેને જાણીને તમે પણ કહી ઉઠશો કે જય Hanuman Dada. સૌથી પહેલા વાત કરીએ એ જગ્યાની કે જ્યાં હનુમાનજીનો જન્મ થયો હતો. આમ તો ઘણી એવી જગ્યાઓ છે કે જ્યાં હનુમાનજીનો જન્મ થયો હોવાનો દાવો કરવામાં આવે છે, પરંતુ સૌથી વધારે માન્યતા પ્રાપ્ત જગ્યા છે અંજનાદ્રી પર્વત. દક્ષિણ ભારતના કર્ણાટકમાં આવેલા અંજનાદ્રી પર્વતને હનુમાનજીનું જન્મસ્થળ ગણવામાં આવે છે. અહીં હનુમાનજીનું એકમાત્ર એવું મંદિર આવેલું છે કે જ્યાં હનુમાનજી માતા અંજનીના ખોળામાં બાળ સ્વરૂપે બિરાજમાન છે. અંજનાદ્રી પર્વત એ જ જગ્યા છે કે જે રામાયણના સમયે કિષ્કિંધા તરીકે ઓળખાતી હતી. ભગવાન રામ અને હનુમાનજીનો પહેલી વખત મિલાપ કિષ્કિંધામાં જ થયો હતો. હવે આવીએ મહાભારતની એ વાત પર કે જે ભાગ્યે જ કોઈ જાણતું હશે. મહાભારતમાં ભીમ અને હનુમાનજીના મિલાપની કહાની તો સૌએ સાંભળી હશે, પરંતુ શું તમે જાણો છો કે મહાભારતના યુદ્ધ દરમિયાન અર્જુનના રથમાં ભગવાન કૃષ્ણની સાથે હનુમાનજી પણ બિરાજમાન હતા? હનુમાનજી અર્જુનના રથ પર ધજા પાસે બેઠા હતા. દુશ્મનોના પ્રહારથી અર્જુનના રથને નુકસાન ના થાય એ માટે હનુમાનજી રથ પર બિરાજમાન થયા હતા. તમે મહાભારતના યુદ્ધ વખતનો અર્જુનના રથનો ફોટો ધ્યાનથી જોશો તો તમને રથના ઉપરના ભાગે ધજાની નજીક હનુમાનજી બેઠેલા દેખાશે. યુદ્ધ દરમિયાન અર્જુનના બાણથી કર્ણનો રથ 20 ડગલા દૂર જતો રહેતો હતો, જ્યારે કર્ણના બાણથી અર્જુનનો રથ માત્ર 2 આંગળી જ હલતો હતો. તો પણ જ્યારે કર્ણ બાણ ચલાવે ત્યારે ભગવાન કૃષ્ણ વાહ કર્ણ વાહ કહીને કર્ણના વખાણ કરતા હતા. આ જોઈને અર્જુનને ગુસ્સો આવ્યો. અર્જુને ભગવાન કૃષ્ણને કહ્યું કે મારા બાણથી કર્ણનો રથ 20 ડગલા દૂર જતો રહે છે, જ્યારે કર્ણના બાણથી મારો રથ માત્ર 2 આંગળી જ હલે છે, તો પણ તમે કર્ણના વખાણ કેમ કરો છો? ત્યારે ભગવાન કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું કે કર્ણનો રથ તો એક સામાન્ય રથ છે, જ્યારે આપણા રથ પર તો આટલો મોટો વજન લઈને સ્વયં હનુમાનજી બેઠા છે, તો પણ કર્ણ પોતાના બાણથી આ રથને હલાવી નાખે છે. માટે હું કહું છું કે વાહ કર્ણ વાહ.
હવે એ વાત પર આવીએ કે રામાયણ બાદ હનુમાનજીનું શું થયું અને આજે હનુમાનજી ક્યાં રહે છે? રામાયણ બાદ માતા સીતાના આશીર્વાદથી હનુમાનજી અમર બન્યા અને કહેવાય છે કે આજે પણ હનુમાનજી અંજનાદ્રી પર્વત સહિત દેશના અનેક મંદિરોમાં સાક્ષાત રહે છે. આજે પણ દેશના અનેક મંદિરોમાં હનુમાનજીના ચમત્કાર અને સાક્ષાત પરચા જોવા મળે છે. ગુજરાતમાં પણ એક એવું મંદિર આવેલું છે કે જ્યાં જવાથી તમારા મનને પણ સાક્ષાત હનુમાનજી મહારાજને મળ્યા જેવી અનુભૂતિ થશે. આ મંદિર છે સૌરાષ્ટ્રમાં આવેલું સાળંગપુર હનુમાનજી દાદાનું મંદિર. આજે પણ આ મંદિરમાં હનુમાનજીના અનેક પરચાઓ જોવા મળે છે. એકવાર સમય કાઢીને સાળંગપુર હનુમાનજી દાદાના દર્શન કરવા જરૂર જજો. કોમેન્ટમાં જય Hanuman Dada જરૂરથી લખજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરો.